આજ તો નીતા છે ને શેત્રુંજીમાં આવી ગઈ છે, વટવાનું છે એમ કે છે.
મને તો પાણી જોઈને બીક લાગે છે ને વિક્રમને પકડી રાખવાના છે.
અરે ડૂબી રહી હો આમાં.
જો અમારા ગામમાં કેવી નદી આવી ગઈ, રોડે ધોવાઈ ગયા.
હે ભૂમિબેન, ભૂમિબેન નવરાવા આવ્યા?
ના રે નો, આમાં જો પણ નાવું કેમ બીક લાગે એવું છે વટીએ ને તો. વિક્રમે છે ફાઇનલી મિત્રો, વિક્રમે છે ભૂમિને તેડી લીધી છે, કેમ કે મને તો પાણી જોઈને હું ભૂમિને પકડું કે હું મારું કરવું એવું છે આમાં. જો તો અમે નદી પાર કરીએ છીએ, શેત્રુંજી પાર આમ તો ના. અને જો હું પણ હવે કેવી રીતના હાલી જાઉં છું, આમ જોવો તો કેટલું પાણી પાણી છે. પણ એના શિકોતરમાનું મંદિર છે, એ મંદિરે તે જો ઓલામાં આવી ગયું. અને ઓય તો ખમો, મને બીક લાગે, એ ખાડો છે હો પાછો, પગમાં ધ્યાન રાખજો. તો ફાઇનલ મિત્રો હવે આપણે બ્લોક બંધ કરવાનો થાય છે, કેમ કે પહાડ ઉપર હાલવાનું કીધેલ છે એ ભાઈએ. હાલો તો જો આમાં વટાય એવું નથી, બ્લોક કરું છું બાય. Okay bye.
પાર કરી ગયા.
થોડીક રહી હજી, પણ એ તો બહુ ઊંડું હતું ને એટલે બંધ કરી દીધો તો કા વિક્રમ? તો જો હજી અમે હાલા જઈએ છીએ, જો પાણીમાં કેવી રીતના હાલા જાય છે. ભૂમિને તો તેડવી પડી હતી અને હજી પણ એક ખાડો ઊંડો આવી ગયો છે. તો ફાઇનલી મિત્રો આપણે નદી પાર કરી ગયા છે, શેત્રુંજી પાર આમ તો. અને જો અહીંયા પણ પાણી આવે એટલે આ આડું કરી નાખે છે. અને જો અમારે વિકુભાઈ લેવા આવી ગયા છે અમને, કેમ કે અમારી ગાડી છે ને ફાઇનલી મિત્રો અમારી ગાડી ઓલી સાઈડ મેકેલી છે અને વિક્રમભાઈ અમને લેવા આવી ગયા છે. વિક્રમને ને વિક્રમભાઈ આવ્યા છે લેવા. જો હવે બે વાત કરવા લાગી ગયા છે. અને શેત્રુંજીમાં પાણી એટલું છે ને, જો વિકાભાઈ હવે કહે છે બેહો એમ. ઓકે હાલો બાય. તો હવે ભૂમિબેન ને બેહાડે છે આગળ, જો કેમ કે ચારે ચાર પાસે તો કઈ બધા હામીએ નહીં. હા જવા દો હાલો. તો હવે વિક્રમ, પછી વિકાભાઈ અને ભૂમિ અને હું હવે વિકાભાઈ ઘરે જવા માટે નીકળી ગયા છે. ઓકે બાય, વીડિયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અમે તેવા જાતા હતા એવા કેટલું બધું અહીંયા પાણી હતું, કેમ કે બહુ પાણી હતું. અત્યારે પાછા વળીને આવ્યા, મહેમાન ગતિ કરીને એવા પાછા વળી ગયા. તો જો પાણી વયું ગયેલું છે, જો હાવ ખાલી થઈ ગયો. તો અહીંયા કેટલું પાણી હતું, આ પાલીતાણા ડેમનું પાણી આવેલું હતું ટીમાણાની શેત્રુંજીમાં. જો કેવું પાણી છે, જો તો આને તો બીકે ને લાગતી, હાવ કોરે હાલવા જાય. જો.
તો ઈવા તો છે ને આમાં કેટલું પાણી હતું, હું તો પગ મેકતી હતી ને તોય મને બીક લાગતી હતી. એલા તમને બીક ને લાગતી? તો આમાં હેઠે વયા હોય હેઠે, એને જો તો કાંઠે હાલવાનો શોખ થાય. આ પાછું ઊંડું કેટલું છે આમ જો, આ પાણીને કેવા ભભૂટિયા મારે છે આમ જો વિક્રમ, આમ જતા અહીં ઘુમરિયું લે છે પાણી. આમ જો
આ સર ટોપરા જેવું.
આ સર પાણી છે પણ આમ જો ઘુમરિયું મારે. આ ઊંડું ઓછું હોય તો પછી ન ઘુમરિયું મારે.
ઊંડું છે બહુ.
તો જો હવે શિકોતરમાનું મંદિર પણ દેખાઈ ગયું છે, નકર એવા તો છે થોડુંક જ દેખાતું હતું. કાના નાનો હાલવા જવાય આમ જો, અહીંયા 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 હલાય. આમાં થોડું ન્યા ત્યાં તમારે રોદા આવે છે. તો હવે ગાડીઓ હાલવા મળી છે. શું ગાડીઓ આવે એવા તમે ગાડી ઓલી પાર જો મેકીને વે ગયા ને વિક્રમભાઈ અમને લેવા આવ્યા ને લઈને પછી અમે અહીંથી ધીમે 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 હાલીને વૈયા ગયા હતા. અત્યારે તો હું શું ખાડામાં જ હાલી જાઉં છું, મને તો કાંઠે જવામાં છે ને બીક લાગે છે ને એટલે. જો પણ કેવા થઈ ગયા ખાડા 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 ખાડા. વિક્રમ તો જો હાલે જ જઈએ તો નીકળી ગયા ગાયે ગા. Okay bye. છતાં અહીંયા ઓવા કેટલા સડી ગયા માથે. આમ જો બાપ દીકરી કેમ જો શિકોતરમાનું મંદિર હાવ સાફ દેખાઈ ગયો. હવે તો એ તો છે ને થોડા થોડા જ તે તીરસુર દેખાતા હતા. આમ જો ઓવાળા બધા એમાં કેટલો સડી ગયેલો છે. આ પેલા વરસાદનો સડી ગયેલો છે હો. હાલો તો હવે ઘરે જઈને વિડીયો બનાવશું. ઓકે, રસ્તામાં હાલીને જઈએ છીએ અમે તો. ને ભૂમિબેનને તો જો એને હાલવાનું મન થઈ ગયું છે. જો ટીબીક ટીબીક દોડી જ જાય હો.